હેલો, તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સ્વાગત છે બધાનું આપણી ચેનલ પર. તો આજે છે રવિવાર અને અત્યારે જો રવિવારે રજા તો હોતી જ નથી અમારે. અત્યારમાં જો કામે જવાનું છે તો કમ્પ્લીટ તૈયાર અને ભવ્યા જોવાની સ્કૂલનું બધું ગોઠવે છે,
અરે જોવાનું છે, આવું જો તો કેટલું મહેંગું લાગે.
બધું દફતર ને બધું હરખું કરે છે. ધાર્મિક એની મમ્મી હારે બહાર ઊભો છે, તો કામ પર જલ્દી નીકળવું છે.
આ દેખાય.
ચાલો મળીએ. જો ઊભો છે અહીંયા એની મમ્મી હારે ઠંડીનો તો ગાડી તૈયાર રહ્યા છું હવે આમ. તો મિત્રો અત્યારે સોનગઢ પહોંચી ગયો છું અને અહીંથી અત્યારે આગળ જવું છે, તો હાલો આગળ હવે આટો મારતા આવું. મિત્રો આ લીમડા ગામ છે અને અહીંયા આગળ થોડું કામ ચાલુ હતું, તો ત્યાં પૂછવા ગયો હતો, બાકી કોઈ એવું છે નહીં. જો આ લીમડા હાઈવે લાખાવાડામાં આવ્યું છે. તો ચાલો આપણે આગળ હવે અહીંથી ઢસા અહીંથી માત્ર 15 કિલોમીટર જેવું છે, તો 15-20 મિનિટનો રસ્તો છે, જલ્દી જઈ આવીએ અને ત્યાં જઈને પછી પાછું આપણે સોનગઢ પહોંચવાનું છે. તો ચાલો મળીએ આગળ. તો દોસ્તો અત્યારે હું પહોંચી ગયો છું ઢસા અને અહીંયા રેલવે બ્રિજનું કામ ચાલુ થવાનું છે. તો સામાન આવી ગયો છે, તો આ લોકોને આપણે પૂછી લઈએ કે ક્યારે કામ ચાલુ કરવાના છે, તો આપણા નોલેજમાં રહે થોડું ઘણું. હા, તો મિત્રો આપણે જે કાંઈ માહિતી લેવાની હતી એ મજૂર પાસેથી મળી ગઈ છે. હવે આપણે આ ઢસાની વિઝિટ થઈ ગઈ છે, હવે આપણે અહીંથી સીધા સોનગઢ જવા નીકળી જઈશું. જો તમને હું બતાવી દઉં, આ ડાયવર્ઝન છે અને ઉપરથી આ નાળું નવું બનવાનું છે. તો નાળાનું કામ શરૂ થાય ત્યારે તો આપણે પાછું આવવું જ પડશે. તો અત્યારે તો હાલ તો કાંઈ છે નહીં, તો હવે આપણે આપણા સ્થાનકે સોનગઢ પહોંચી જઈએ. તો મળીએ, ચાલો. રંગોળામાં જોવો રોજ લહેરાઈ છે બધે, કેમ કે કાલે શ્રી રામ મંદિર અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા છે, તો બધે સરસ શણગારવામાં આવ્યું છે. તો મિત્રો અત્યારે પહોંચી ગયો છું પાછો સોનગઢ. જો તો ચાલો મળીએ પછી આગળ. ઓ ભાઈ, હું કે રોહિતભાઈ?
ગાજર, ઇંગ્લિશ, યુરોપિયન.
હે?
ગાજર ખાઓ, ગાજર.
યુરોપિયન ભાઈ, આખા રીંગણાનું.
હેલો મિત્રો, તો અત્યારે સોનગઢથી આવી ગયો છે અહીંયા અને કાલે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો અમારે જો અમારી પાછળ મધુલી દેખાય એ સાફ કરવાની છે. પાછળ એક મંદિર સાફ સફાઈ કરશું, કેમ કે બધા ઉત્સવ એવડો મોટો ઉત્સવ છે ભારતભરમાં બધા ઉજવે, તો આપણે ક્યાંક ને ક્યાંક કાર્ય કરીએ. હું કેવું કિશોરભાઈ, કરી નાખું ને? તો મંદિરની પૂજા વિધિ કરશું, બધી સાફ સફાઈ કરશું અને કાલે આનંદ મંગલ કરશું. ભજન, સંધ્યા, આરતી બધું આયોજન થશે. તો પહેલાં જો અમે ત્રણ અત્યારે ભેગા થયા છીએ તો સાફ સફાઈ કરી નાખીએ. તમામ કેટરિંગને ઓર્ડર લેવામાં આવે છે.
આપને ત્યાં આવતા શુભ પ્રસંગો ઉપર અમારે ત્યાંથી ખમણ, પાત્રા, સેન્ડવિચ ખમણ તથા આપના ઓર્ડર મુજબ કેટરિંગ ઉપર રસોઈ બનાવી દેવામાં આવશે. હરેક આઈટમ પંજાબી, દેશી, ઓળો રોટલો, આખા રીંગણા, આખી ડુંગળીના સ્પેશિયાલિસ્ટ.
વાહ, કુળદેવી
સ્પેશિયલ ઊંધિયું અને ચૂરમાના લાડુના સ્પેશિયલ કુલદેવી કૃપા કેટરર્સ, રાજીવનગર, બંધન પાર્ટી પ્લોટની બાજુમાં, રાજુભાઈ ખમણવાળ.
રાજુભાઈ.
મોબાઈલ નંબર 9898542572, 9173294552.
ના, અમારા મોટા ભાઈ છે ભાઈ, કોઈને ઓર્ડર દેવાનો હોય તો જરૂરથી સંપર્ક કરજો. એકવાર તમે ઓર્ડર આપશો એટલે કાયમી ગ્રાહક બની જશો.
એકવાર ખાશો એટલે કાયમના ચાહક બની જશો.
હા, જો અત્યારે ઓર્ડર ચાલુ છે.
ઓળો રોટલો, આખા રીંગણા,
ઓળો રોટલો અને આખા રીંગણા.
રોટલા રોટલા ચૂલા ઉપર,
જો અહીંયા રોટલા બને છે સ્પેશિયલ ચૂલા ઉપર. હા, સ્પેશિયલ ચૂલા ઉપર. અહીંયા જો રીંગણા, ઓળા, શેકેલો ઓળો બધું. ને અહીંયા જો ઊંઝાનો ઓર્ડર પણ લેવામાં આવે છે.
ઊંઝાના સ્પેશિયાલિસ્ટ.
ઊંઝાના સ્પેશિયાલિસ્ટ. હરેક શાકભાજી ગમે એટલું મોંઘું હોય પણ ફરજિયાત વાપરવામાં આવે છે. તો મંદિર, બે મંદિર સાફ કરીને અત્યારે અમે થોડીક મંદિરની વસ્તુ અહીંયા પડી છે ને એને પધરાવતા આવીએ. કેમ કે આ અમુક વસ્તુ જો આ બધી ધજાઓ, જૂના શ્રીફળ હાથે તો પધરાવી દઈશું. તો અમે આવ્યા અત્યારે ગૌતમેશ્વર મહાદેવ બધું પધરાવવા માટે. જો આ રોહિતભાઈ અહીંયા શું છે, શુદ્ધ પાણી હોય છે તો એક એક વસ્તુ કરીને બધી પધરાવી દઈએ.
તો અહીંયા પાણી ચોખ્ખું છે. તો અહીંયા આપણે કોઈ પણ એવી ધાર્મિક વસ્તુ જે કાંઈ મંદિરમાં હોય તો અહીંયા આપણે ચોખ્ખા પાણીમાં પધરાવી શકીએ. અહીંનો નજારો બી જુઓ, ખૂબ સરસ દ્રશ્ય છે. અને આ ગૌતમેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં જો આગળ આ મંદિર છે, આ રસ્તો ગૌતમેશ્વર. જો ભાઈ, મંદિર સાફ સુફ કરીને જો ફૂલ હાર ચડાવી દીધું છે બધું.